નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આચાર્ય ચાણક્યએ ખાનગી સંબંધોમાં કેવી રીતે સાવધાની રાખવી જોઈએ આ અંગે પોતાની ચાણક્ય નીતિમાં વિસ્તારથી ઉલ્લેખ કર્યો છે. ચાણક્ય નીતિ ગ્રંથમાં આચાર્યએ જણાવ્યું છે કે મહિલાઓએ લગ્ન પછી પોતાના વ્યવહારમાં જરૂરી ફેરફાર કરી લેવા જોઈએ. આ ફેરફાર એમના વૈવાહિક જીવન પર સારો પ્રભાવ પાડે છે. એ ઉપરાંત પત્નીઓએ અમુક બાબતો પતિ તેમજ સાસરીવાળાથી છુપાવીને રાખવી જોઈએ. આચાર્ય ચાણક્યએ કહ્યું કે પતિ પત્ની બંને એકબીજાના પૂરક છે, પરંતુ પત્નીઓએ અમુક વાતો ભૂલથી પણ પતિ સામે ન કરવી જોઈએ. એનાથી સંબંધમાં સમસ્યા ઊભી થઈ શકે છે. જો તમે વૈવાહિક જીવનમાં ખુશી ઈચ્છો છો તો આચાર્ય ચાણક્યની આ વાતો જરૂરથી અપનાવો. નંબર એક, સાસરીવાળાની બુરાઈ ન કરવી. મહિલાઓએ પતિ સામે ક્યારે પણ સાસરીવાળાની બુરાઈ ન કરવી જોઈએ. એ ઉપરાંત પોતાના પિતાના ઘરના રહસ્યોને પણ ઉજાગર ન કરવા જોઈએ. ભૂલથી પણ પતિ સાથે એવી વાતો ન કરવી જોઈએ જેનાથી બંને પરિવાર વચ્ચે ક્યારે પણ આ પ્રકારની દરાર ઊભી થાય. આની પતિ પત્નીના સંબંધ પર ખરાબ અસર પડે છે. નંબર બે, બીજા પુરુષો સાથે ન કરો પતિની તુલના. જો વૈવાહિક જીવનમાં શાંતિ ઈચ્છો છો તો પત્નીએ પોતાના પતિની તુલના કોઈ અન્ય પુરુષ સાથે ન કરવી જોઈએ. એવું કરવાથી પતિના આત્મસન્માનને દુઃખ થઈ શકે છે અને વૈવાહિક જીવનમાં પણ તણાવ આવી શકે છે. નંબર ત્રણ, ક્રોધ પર નિયંત્રણ રાખો. ચાણક્ય નીતિ અનુસાર પત્ની પત્નીએ હંમેશા એકબીજા પ્રત્યે વિનમ્ર વ્યવહાર રાખવો જોઈએ. જે ક્રોધ પર નિયંત્રણ રાખે છે એનાથી વૈવાહિક જીવન સફળ થાય છે. નંબર ચાર, પતિની કમાણીનો એક ભાગ બચાવો. ચાણક્ય નીતિમાં જણાવવામાં આવ્યું છે કે પત્નીએ હંમેશા પતિની કમાણી અથવા પોતાની કમાણીનો એક ભાગ બચાવીને રાખવો જોઈએ. પરિવારના કઠોર સમયમાં આ પૈસા ખૂબ જ કામ આવે છે.